તરીકે ફરજ બજાવતા શિક્ષકો સામે ધરપકડ વોરંટની પ્રથા રદ કરવાની શિક્ષક સંઘની માંગ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત રાજ્ય દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીને એક મહત્વપૂર્ણ આવેદન પાઠવાયું છે આવેદનમાં જણાવ્યા મુજબ રાજ્યભરના હજારો શિક્ષકો બુથ લેવલ ઓફિસરો અને સુપરવાઇઝર તરીકે કાર્યરત હોવાથી ઝુંબેશ દરમિયાન તેમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે શિક્ષકો રાષ્ટ્રીય સાથે બજાવે છે છતાં આવી કાર્યવાહી તેમના માન સન્માનને ઠેસ પહોંચાડે છે શિક્ષકોની હાજરી ઓનલાઈન એન્ટ્રી વધારેલા લક્ષ્યાંકો અને સ્થાનિક પરિસ્થિતિઓ અનુકૂળ ન હોવા છતાં શિસ્તભંગની નોટિસો આપવામાં આવે છે તે અંગે પણ શિક્ષક સંઘે ગંભીર વાંધો વ્યક્ત કર્યો છે મહાસંઘે સરકાર સમક્ષ મૂકેલી મુખ્ય માંગણીઓ શિક્ષકો માટે ધરપકડ વોરંટની પ્રથા સદંતર રદ કરવી બીએલઓ ફરજની સમાન વહેંચણી તાત્કાલિક અમલમાં લાવી આગામી સમયમાં શિક્ષકોની જગ્યાએ અલગ બીએલઓ કેડર રચવું અધિકારીઓ દ્વારા ધમકાવણી અથવા અપમાનજનક વર્તન ન થાય તે માટે સ્પષ્ટ માર્ગદર્શિકા જારી કરવી યોગ્ય કારણસર ગેરહાજરી માટે શિક્ષકોને સમજૂતી આપવાની માનવતાપૂર્વક તક આપવી એસઆઈઆર પ્રક્રિયામાં ઓનલાઈન એન્ટ્રી માટે જરૂરી સાધન સંસાધનો સરકાર પૂરા પાડે અથવા ઓનલાઈન ઓર્ડર ન અપાય શિક્ષકોને ડેટા ઓપરેટર જેઓ કામ સોંપવાની નીતિ બંધ કરી શિક્ષણમાં ધ્યાન કેન્દ્રિત કરવાની તક આપવી શિક્ષક સંઘે જણાવ્યું છે કે રાજ્યના અઢી લાખથી વધુ શિક્ષકો અને કર્મચારીઓ પર દબાણ ધમકી અને પોલીસી પદ્ધતિ નહીં પણ સહકાર અને સંવેદનશીલ વ્યવહાર દ્વારા રાષ્ટ્રીય ફરજો વધુ અસરકારક રીતે પૂર્ણ થઈ શકે આ આવેદન મુખ્યમંત્રી મુખ્ય ચૂંટણી અધિકારી ઉપરાંત શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજા રાજ્ય કક્ષા મંત્રી શ્રીમતી રીવાબા જાડેજા સહિત જવાબદાર અધિકારીઓને મોકલાયું છે હું ગણેશભાઈ સિનિયર ઉપાધ્યક્ષ તાપી જિલ્લો સાયલોને વર્ષોથી કેરનું કામ કરીએ છે અને શિક્ષકોને પૂરા લગનથી કામ કરે છે બીએલનું કામ પરંતુ કઈક એવા એવા ગુજરાત આખા ગુજરાતમાં બે કેવા બનાવ બની ગયા કે જ્યાં આગળ થોડે કદાચ શિક્ષકને સામાજિક કામ આર થે કે કઈ ભી કઈ બહાર જવાનું ક્યો હશે તો ત્યાં આગળ થોડી થોડીક ટૃટી થાય ત્યાં આગળ ડાયરેક્ટ જ માનવદાર કચેરી દ્વારા તે ઘર પકડના વરણ થાય છે ને કે શિક્ષક સંગ માટે શિક્ષક સમાજ માટે ખરાબ છે આવું થવું જોઈએ નહી જોઈએ કારણ શિક્ષકો જે છે તે આ રાષ્ટ્રીય કામગીરીમાં પૂરા લગ્નથી હું પોતે પણ પચીસ વર્ષથી બેનો કામ કરતો હતો આ વર્ષે છૂટો કરી મને એ અને સરૂંટણી પંચના આદેશ ખેડરના કર્મચારીને મૂકવા જોઈએ ત્યાં પણ એ લોકોએ હાલે તો હમણાં પેલા બહેનોને મૂકેલા જ છે પણ છતાં બી શિક્ષકોને એમાંથી છૂટા કરીને ફક્ત શિક્ષણમાં ધ્યાન કેન્દ્રિત કરે એ માટે થઈને શિક્ષકને સો ટકા છૂટા કરવો જોઈએ એ બસ એ લાગણીને માગણી છે નામદાર સરકારને અને એટલા માટે અમે શૈક્ષિક સંઘ તાપી જિલ્લા વતી આજે પ્રાંત કચેરી નીચર ખાતે આવેદનપત્ર અપાવ્યા હતા